મહારાષ્ટ્રના નંદુરબારમાં ગત દિવસ પહેલા હત્યાકાંડ થયો છે, જેને લઈને સીધા દ્રશ્ય તમને લાઈવ ટ્વેન્ટી ફોર અહીંથી બતાવી રહ્યા છે. જ્યાં વાત કરીએ તો આજે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી મોટી સંખ્યામાં અહીં આદિવાસી સમાજના લોકો આવ્યા છે. અને વાત કરીએ તો ગત દિવસ પહેલા અહીંયા આદિવાસી સમાજના એક યુવક પર ચાકુ મારી હુમલો કરી હત્યા કરવામાં આવી છે, જેને લઈને મૂક મોરચો આજે કાઢવામાં આવ્યો છે, જેના સીધા દ્રશ્ય તમને બતાવી રહ્યા છે. નંદુરબારથી સીધા દ્રશ્ય બતાવવામાં આવી રહ્યા છે, જ્યાં લાઈવ ટ્વેન્ટી ફોર હાલ તમને લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે, જ્યાં મોક મોરચો કાઢવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં અહીં આદિવાસી સમાજના લોકો સહિત અહીં ઉપસ્થિત છે અને નેતાઓ પણ આદિવાસી ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી મોટી સંખ્યામાં હાજર છે અને અહીં મોક મોરચામાં ભાગ લીધો છે. ત્યારે વાત કરીએ તો અહીં જે ગત દિવસ પહેલા હત્યાકાંડ થયો છે, જેને લઈને અહીં આદિવાસી સમાજ દ્વારા મોક મોરચો કાઢવામાં આવ્યો છે, તેના દ્રશ્ય તમને બતાવવામાં આવી રહ્યા છે અને જે આરોપી છે તેને ફાંસીની સજા થાય તેવી આદિવાસી લોકોની માંગ છે. Hitesh Naik, live twenty four news, Nandurbar.